Navsari railway સ્ટેશનની પૂર્વમાં આવેલા રેલવે યાર્ડ રોડ ઉપર રેલવે સ્ટેશનની ટિકિટ બારીની સામેના માર્ગ ઉપર આશરે 10 ફૂટ ઊંડો અને 8 ફૂટ પહોળો ભૂવો પડતા ચકચાર મચી જવા પામી છે. ત્યારે સ્ટેશન વિસ્તારમાં વારંવાર પડતા મોટા ભૂવાઓના પગલે Navsari વિજલપુર પાલિકા તંત્રની વધુ એક બેદરકારી સામે આવી છે. Navsari શહેરના રેલવે સ્ટેશનના પૂર્વ તરફ આવેલા રેલવે યાર્ડના માર્ગ ઉપર આજે બપોરે અચાનક મોટો ભૂવો પડવાની ઘટનાને પગલે માર્ગ ઉપરથી અવરજવર કરનારા રાહદારીઓને વાહન ચાલકોમાં ભયની લાગણી પ્રસરી જવા પામી હતી. આમ અચાનક ભૂવો પડવાની બનેલી ઘટનાને પગલે અન્ય કોઈ વાહન ચાલક કે રાહદારી અકસ્માતનો ભોગ ન બને તે માટે રિક્ષા ચાલકો દ્વારા માર્ગ ઉપર આળસ બાંધી માર્ગ બંધ કરી દેવામાં આવ્યો હતો. ત્યારે બપોરના સમયે બનેલી ઘટનાના પગલે રિક્ષા ચાલકોની જાગૃતતાના લીધે મોટી દુર્ઘટના થતા અટકી હતી. પાલિકા તંત્ર દ્વારા Navsari શહેરમાં માર્ગોના કામમાં કરવામાં આવેલી લાપરવાહીનો આજે વધુ એક કિસ્સો પ્રકાશમાં આવ્યો હતો, જેના પગલે શહેર આખામાં પાલિકા તંત્ર દ્વારા ચાલતી ભ્રષ્ટ કામગીરી ચર્ચાનું કેન્દ્ર બની હતી. આ બનાવ અંગે પાલિકા તંત્રને જાણ થતાં પાલિકા તંત્ર દ્વારા ભૂવો પૂરવા માટે માર્ગો ઉપર દોરડા બાંધી તાત્કાલિક પુરાણની કામગીરી હાથ ધરવામાં આવી હતી.
Navsari શહેરમાં પશ્ચિમ વિસ્તારમાં જ્યારે ભૂવા પડવાની શરૂઆત થઈ હતી અને Navsari વિજલપુર નગરપાલિકા દ્વારા એ વિસ્તારમાં નક્કર કામગીરી કરી અને કામ સારું કર્યું હતું અને હવે ભૂવા પડવાની શરૂઆત Navsari ના પૂર્વ વિસ્તારમાં સ્ટેશન પાસે થઈ છે. ત્યારે આપણે સીધા જ તમે દ્રશ્યો બતાવી રહ્યો છું કે સીધા જ જે ભૂવાના જે દ્રશ્યો છે તે તમને બતાવી રહ્યો છું. 7 ફૂટથી 8 ફૂટ પહોળો અને 10 ફૂટ ઊંડોથી ઊંડો ભૂવો પડ્યો છે. તેને લઈને Navsari વિજલપુર નગરપાલિકાને જાણ થતાં જ Navsari વિજલપુર નગરપાલિકાના કર્મચારીઓ જે એ બેરિકેટર લગાવી દેવામાં આવ્યા છે અને દોરડા બાંધવાની શરૂઆત કરી છે. ત્યારે Navsari વિજલપુર નગરપાલિકાની જે ઢીલી કામગીરી અને જે નિષ્ક્રિય કામગીરી જે સામે આવી છે અને તે ભૂવાના રૂપમાં સામે આવી છે. ત્યારે અહીંયાના જે રિક્ષા ચાલકો છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું, જે ભૂવો કેટલા વાગે પડ્યો હતો અને સ્ટાર્ટિંગ ક્યાંથી થઈ હતી?
હું જીતુભાઈ રિક્ષાવાળા બોલું. 1:30 વાગે હું ઘરેથી જમીને આવ્યો અને ત્યાં ગાડી પાર્ક કરી. જરા આમ તો ખાડો હતો એટલે મારી ગાડી પાસે મેં રિવર્સ લઈ લીધી. 15 મિનિટમાં થોડો આટલો મોટો ખાડો પડ્યો, બરાબર, 15 મિનિટ ખાડો પડ્યો એટલે અમે રિક્ષાવાળા બધા ભાઈઓએ આવવા જવાનું બંધ કરાવી દીધું કે કોને જાનહાનિ થાય નહીં. અને થોડી વારમાં મોટો ભૂવો પડી ગયો 12થી 15 ફૂટનો.
તો 12થી 15 ફૂટનો ભૂવો પડ્યો છે, જેથી કરીને Navsari વિજલપુર નગરપાલિકાની જે બેધારી કામગીરી છે તે સામે આવી છે. ત્યારે આ જ વિસ્તારની અંદર ઘણીવાર ભૂવા પડવાની સમસ્યા, અગાઉ પણ ભૂવો પડ્યો હતો પરંતુ એ કામગીરી કરી અને પૂર્ણ કરવામાં આવ્યો હતો. અને ચોમાસાની શરૂઆત થતાં જ Navsari વિજલપુર નગરપાલિકાના જે સ્ટેશન વિસ્તાર છે, પૂર્વનો સ્ટેશન વિસ્તાર છે, ત્યાં મસ્ત મોટો ભૂવો પડી અને Navsari વિજલપુર નગરપાલિકાની ઢીલી કામગીરીની પોલ ખુલી જવા પામી છે. Minesh Tailor, NTC News, Navsari.